તમે પહેલા આ દ્રશ્ય જોઈ લો. આ ગુજરાત છે. અહીંયા રસ્તા ઉપર માણસો પડ્યા છે, એમ્બ્યુલન્સ આવે છે, પોલીસ છે, લોકોના ટોળા છે. જોયા તમે આ દ્રશ્યો? તમને એવું લાગતું હશે કે આ બિહારનું દ્રશ્ય છે. આ બિહાર નથી, આ ગુજરાત છે. અને ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કેવી છે તેની આ વાત છે. વાત બનાસકાંઠાના ભાભરની છે. ભાભરમાં સામાન્ય ઝઘડામાં ઢીંગાણું થાય છે અને રસ્તા ઉપર માણસો ઈજાગ્રસ્ત થઈને ઢળી પડે છે. પોલીસ આવે છે, પણ હિન્દી પિક્ચરની જેમ બધું પૂરું થઈ જાય પછી. ભાભરમાં એક ઘટના ઘટી છે જેમાં સંખ્યાબદ્ધ લોકો ઈજાગ્રસ્ત થયા છે. હવે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર પણ મેદાનમાં આવ્યા છે, ધારાસભ્ય પણ મેદાનમાં આવ્યા છે, બજારો પણ બંધ કરવામાં આવ્યા છે. આ ઘટના શું છે અને આ ઘટના પછી તે બધી જ વિગત આજના આ વિડીયોમાં આપણે મેળવવાના છીએ. પરંતુ તેના પહેલાં બ્રિલિયન્ટ ગુજરાતી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી તેને કાળા કલરનું કરી દેજો. જિલ્લામાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ ખાડી ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. બનાસકાંઠાના ભાભર પંથકમાં અસામાજિક તત્વોનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને આ વિડીયોમાં અસામાજિક તત્વો દ્વારા ધોકાને લાકડીઓ વડે પાંચથી છ લોકો પર હુમલો કરવામાં આવ્યો છે અને આ હુમલામાં ગંભીર ઈજાઓ પહોંચાડવામાં આવી છે અને આ ગંભીર થયેલા લોકોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સાંસદ ગેનીબેન ઠાકોર અને તથા વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર જાહેર માર્ગ પર ઉતરી આ અસામાજિક તત્વોની પ્રવૃત્તિને ડામવા માટે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને પોલીસ સમક્ષ આરોપીઓની સામે કડક કાર્યવાહી કરી આ પ્રવૃત્તિને ડામવા માટેની માંગ કરી રહ્યા છે. ત્યારે આ તમામ બાબતને લઈને બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર શું કહી રહ્યા છે તમે સૌ પ્રથમ સાંભળી લો.
એમના ઉપર હુમલો કરવામાં આવ્યો અને આ વિસ્તારમાં ભાભર સિટીનું અને આજુબાજુનું વાતાવરણ દોડીને અસામાજિક તત્વોએ પોતાનો મનસૂબો અને પોતાની દાદાગીરી બહાર લાવવા માટેના જે પ્રયત્નો કર્યા છે અને વખોડી કાઢીએ છીએ.
અમારી પોલીસ પાસે એક જ માગણી છે, સમગ્ર ઠાકોર સમાજના યુવાનો, ધારાસભ્યશ્રી, અમે બધા આગેવાનો છીએ. અમારી પોલીસ પાસે બે ત્રણ બાબતની આ ભાભરના શહેરની સુરક્ષા માટેની માગણી છે. માગણીમાં મુદ્દા નંબર એક કે આ અસામાજિક તત્વો એ તમામ દારૂનો ધંધો કરે, જુગારનો ધંધો કરે, ગાડીઓના હપ્તા ઉઘરાવવાનો ધંધો કરે, વેપારીઓ પાસે ખંડણી ઉઘરાવવાનું કામ કરે. અનેક પુરાવાઓ છતાં પોલીસ એમની સામે કાર્યવાહી કરતી નથી ને એટલા માટે કરીને એ પૈસામાં ચકચૂર બનીને જ્યારે એમનાથી પૈસા ઘટે ને સુવિધાઓ પૂરી ના થાય ત્યારે આ પ્રકારની બદીઓ કરવાના પ્રયત્નો કરે છે. એટલે આને ડાબે નંબર બે, ગ્રામ્ય વિસ્તારમાં ભણવા આવતી દીકરીઓ એક ટકો પણ સુરક્ષિત નથી. બે નંબરના બાઇકો લઈને સતત એ યુવાનો, અસામાજિક તત્વો એમની સામે રેકિંગ કરીને ખરાબ ધંધા કરવા માટેના પ્રયત્નો કરતા હોય છે. બીજું, આવડો મોટો ઠાકોર સમાજ હોવા છતાં જો એ સમાજને જેમ ઢોર જુડે એમ
રીતે બેફામ રીતે મારતા હોય તો બીજા ગરીબ સમાજો એ કઈ રીતે ભાભરની અંદર રહી શકે અને એમને કઈ રીતે આપણે એમને પ્રોટેક્શન આપી શકીએ, એ પણ અમારી પોલીસ પાસે માગણી. બીજું કે આ ઘટના બની એ ટાઈમે ભાભર ટાઉનની પોલીસ અહીંયા હાજર હશે, એને પોઈન્ટ આપેલો છે, તો પોલીસે પોતાની જે જવાબદારી છે એ શા માટે કાર્યવાહી ન કરી? જ્યારે એ લોકો મારીને નાહી ગયા અને એમ્બ્યુલન્સ આવી ત્યાં સુધી પોલીસનું કોઈ કાર્યવાહી નજરની સામે નથી આવી. બીજું, બજારની અંદર હોન્ડાથી લીધેલા બાઇકો હોય, બીજું અન્ય ઉઘરાણી હોય, તો જે તે એજન્સીઓને કરવાની હોય, પોલીસને કરવાની હોય, એના બદલે અસામાજિક તત્વો એ આ વારંવાર હોન્ડાવાળાના બાઇકવાળા પાસે હપ્તાને ઉઘરાણી કરાવતા હોય છે અને એના હિસાબે અવારનવાર આ બબાલો થતી હોય છે. એટલે આ કેસમાં અમારી ગંભીરતાપૂર્વક પોલીસ પાસે માગણી છે, તમામ આરોપીઓને પકડે, પકડીને જેલને હવાલે કરે. અને જેમ રાજ્યના ગૃહમંત્રીએ કીધું કે અસામાજિક તત્વો જે તે ટાઉનમાં છે એનું વરઘોડું કાઢવામાં આવશે, તો આ તમામ આરોપીઓને પકડીને શ્યામ હોટલે જ્યાં ઘટના બની ત્યાંથી કરીને પોલીસ સ્ટેશન સુધી એનું વરઘોડું કાઢવામાં આવે અને એમના સામે કડકમાં કડક કાર્યવાહી કરીને એની સાથે સંકળાયેલા જે વોટ્સએપ ગ્રુપો છે એ વોટ્સએપ ગ્રુપો મારફત વારંવાર મેસેજ કરીને ટોળા ભેગા કરીને એક સામૂહિક હુમલા કરે છે. તો આ કઈ રીતે બંધાય, આ બાબતની બાબતની માગણીઓ એ અમારી પોલીસ પાસે છે. અત્યારે અમે બધા જ બજારમાં મૌન રીતે ચાલીશું. બજારના વેપારીઓને વિનંતી કરશું કે બજાર બંધ રાખીને અમને સમર્થન આપે અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ રીતે શાંતિમય રીતે પોલીસ સ્ટેશન જઈ અને અમે અમારી માગણીઓ મૂકીશું.
વારંવાર આ લુખા તત્વો દ્વારા જે હુમલાઓ થતા હોય છે એ હુમલાઓ ન થાય એના માટે અમે સૌ સાથે મળી એ તંત્રને પણ અને આગળ જ્યાં રજૂઆત કરવી પડે ત્યાં રજૂઆત કરી અને આવા તત્વો, લુખા તત્વોને કોઈ ઊંચે અવાજે કંઈ કરી ના શકે. એ બજારની અંદર શાંતિ ડોળી રહ્યા છે એ શાંતિ ના ડોળાય અને આ લુખા તત્વોને સીધા કરવા માટે જે પણ કરવું પડે એ તંત્ર દ્વારા હાથમાં કાયદો લીધા સિવાય એમને અમે અત્યારે હોમ ડેલી દ્વારા ત્યાં જવાના છીએ અને એમને કહેવાના છીએ કે આ વારંવાર આવું જે ભાભરની અંદર લુખા તત્વો કરી રહ્યા છે એ લુખા તત્વોને સીધા કરવા જોઈએ. જે બીજા પણ અન્ય ધંધાઓ ચાલે છે બે નંબરના, એ પણ ભાભરની અંદર તમામ ધંધાઓ બંધ થવા જોઈએ અને જે પણ આવા ને સપોર્ટ કરી રહ્યા છે એ લોકોને પણ કહેવા માંગીએ છીએ કે અમને સપોર્ટ કર્યા સિવાય આ લુખા તત્વોને કાયમી માટે નાબૂદ થાય એવું અમે તંત્ર પાસે માગણી કરી રહ્યા છીએ.
તમે જોયું તે પ્રકારે વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે કહ્યું કે અસામાજિક તત્વો અનેક ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહ્યા છે અને પોલીસ સાથે સીધી સાંઠગાંઠ હોવાને કારણે તેમણે ક્યાંક ને ક્યાંક પોલીસ બચાવવાનો પ્રયાસ કરી રહી છે. ત્યારે આ બાબતને લઈને મિત્રો ઘણો સમય વીતી ચૂક્યો છે. અસામાજિક તત્વો પોલીસથી અત્યારે હાલમાં ખુલ્લો પડકાર ફેંકી જાહેરને ભરબજારમાં ધીંગાણું ખેલે છે.
ઘાતક હથિયારો વડે હુમલો કરવામાં આવે છે. ત્યારે અત્યારે હાલમાં સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ગેનીબેન ઠાકોરે પોલીસની કામગીરી સામે ઘણા મોટા સવાલો ઊભા કર્યા છે. ત્યારે આવનારા સમયમાં પોલીસ દ્વારા આવા અસામાજિક તત્વો સામે કેવી કાર્યવાહી કરવામાં આવે છે તે તો આવનારો સમય જ બતાવશે. આ જ પ્રકારના સમાચારો જોવા માટે અમારી ચેનલ બ્રિલિયન્ટ ગુજરાતીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.